હું પરાગ તન્ના, સેવા પ્રમુખ, વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર. આપ સૌને ધ્યાનમાં છે, વિશ્વ હિન્દુ પરિષદ અંતર્ગત અનેક સેવાકીય કાર્ય ચાલે છે. બાળ સંસ્કાર કેન્દ્ર, સેવા વસ્તીમાં કપડાનું વિતરણ તેમજ અનેક મેડિકલ કેમ્પ ચાલે છે. વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર સેવા વિભાગ તેમજ આર્ય સંસ્કૃતિ ગુરુકુલમ રાજકોટ દ્વારા સંચાલિત જીરોથી પંદર વર્ષના બાળકોને નિઃશુલ્ક આયુર્વેદિક મંત્રૌષધિ સુવર્ણપ્રાસનના ટીપાનો કાર્યક્રમ આજરોજ તારીખ ચાર પાંચ બે હજાર પચીસને રવિવાર સૂર્ય મંદિર પ્રખંડ તેમજ અક્ષર મંદિર પ્રખંડમાં આયોજન થયેલ હતું. આંશિક આ સુવર્ણપ્રાસનના ટીપાનો લાભ એકસો ને ત્રીસ લાભાર્થીઓએ બાળકોએ લીધેલ હતો. તેમજ આગામી સમયમાં પણ દર મહિને પુષ્ય નક્ષત્ર અનુસાર આ સુવર્ણપ્રાસનના ટીપા પીવડાવવાનો કેમ્પ ચાલુ રહેશે. આજના અમારા આ સેવા યજ્ઞમાં અક્ષર મંદિર પ્રખંડ મંત્રી વિજયભાઈ હરવાણી, અસ્મિતાબેન પટ અસ્મિતાબેન, હેતલબેન, ભાવિશાબેન, પ્રજ્ઞાબેન તેમજ વિહિપના અન્ય કાર્યકર્તા જોડાયા હતા. આપ પણ સૌ કોઈ આપના બાળકોને આ સુવર્ણપ્રાસનના ટીપાનો લાભ અવશ્ય લેવડાવો. તેમજ સૌને અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી રામ.